ભાવનગર શહેરના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો. અસહ્ય બફારા બાદ વાતાવરણમાં પલટો આવતા વાતાવરણમાં ઠંડક પસરી. ભાવનગર શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં બપોર બાદ વરસાદી માહોલ સર્જાયો. શહેરના વિવિધ વિસ્તાર સહિત ગ્રામ્ય વિસ્તારમાં ધીમી ધારે વરસાદી માહોલ સર્જાયો હતો. વરસાદી માહોલથી શહેરીજનો અને ખેડૂતોમાં ભારે ખુશી જોવા મળી છે. ભાવનગર જિલ્લાના તાલુકા મથકો પર સતત વરસાદી માહોલ સર્જાયો છે. ધીમી ધારના વરસાદી માહોલથી વાતાવરણ એકદમ ઠંડીમય બન્યું છે. તો વરસાદ વરસતા જ ખેડૂતોમાં ભારે ખુશી જોવા મળી રહી છે. Bureau report, Bhavnagar.